પપ્પા પપ્પા, આ વખતે તો ન્યુ યર ના વેકેશન ફરવા લઈ જાઓ, ફરવા લઈ જાઓ.
ના ના હો, આવા શિયાળામાં ક્યાંય ફરવા ન જવાય. છ વાગ્યામાં તો અંધારું થઈ જાય ને ઠરી જાય, ઠરી આ નાકે બંધ થઈ જાય, ક્યાંય જવું નથી હો ફરવા.
હે, હું તમને શું કહું છું, આ વખતે આપણે ચોમાસામાં લોનાવાલા ફરવા જઈએ. મારે કેટલા ટાઈમથી ઈચ્છા છે.
ના ભાઈ ના હો, આવા ચોમાસામાં ક્યાંય ફરવા ન જવાય. હાલતા રસ્તા બંધ થઈ જાય છે, ખબર છે ને? એટલે ચોમાસામાં તો જોખમ લેવાનું જ નહીં ફરવા જવાનું, ઘરે હારા છે ના કરતા.
પપ્પા પપ્પા, હવે કો ઉનાળાનું વેકેશન આવ્યું, કાંઈક તો ફરવા લઈ જાઓ.
અમને બે ક્યાંક તો લઈ જાઓ ફરવા.
હવે આવી ગરમીમાં તમારે અહીંયા ફરવા જવું છે? લૂ લાગી જાય લૂ. તમે જોતા નથી અત્યારે ઢોરાય નથી નીકળતા ને તમારે માં દીકરાને મંડું જ ફરવા, ક્યાંય ફરવા નથી જવાનું. હા, એક તો ખીચામાં હે દોઢસો રૂપિયા, એમાં ફરવા જવું છે લે.
પપ્પા, તમારે ફરવા ન લઈ જવા હોય ને તો સીધી રીતે ના પાડી જ દો.
તારા પપ્પા તો હાવ કંજૂસ છે, હાવ તે હાવ. ચલો, આપણે બહાર જઈએ.
એમ પૈસા વાપરું નહીં હો. હા.